અમદાવાદમાં મોટી દુર્ઘટના, બે મજૂરોના મોત થયા. અમદાવાદમાં બોપલ વિસ્તારમાં નિર્માણાધીન બિલ્ડિંગ પર હોર્ડિંગ લગાવતી વખતે સાતમા માળેથી 10 મજૂરો નીચે પટકાતા આ દુર્ઘટનામાં બે મજૂરોના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વર્લ્ડ ફૂડ ઇન્ડિયા 2025નું સમાપન. નવી દિલ્હીમાં આયોજિત 3 દિવસીય વર્લ્ડ ફૂડ ઇન્ડિયા 2025 કાર્યક્રમનું આજે સમાપન થયું છે. આ કાર્યક્રમમાં ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રે 1 લાખ કરોડથી વધુ રોકાણકારો કરારો કરવામાં આવ્યા છે, જે ભારતના આર્થિક વિકાસ માટે ખૂબ જ મોટું પગલું છે. યુટ્યુબનું નવું એઆઈ ફીચર. બાળકોની ઓનલાઈન સુરક્ષાને વધુ મજબૂત કરવા માટે યુટ્યુબે એક નવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ફીચર રજૂ કર્યું છે. આ ફીચરના 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને વપરાશકર્તાઓ માટે યોગ્ય સામગ્રી ઓળખીને તેને પ્રતિબંધિત કરવામાં મદદરૂપ થશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી કહેર. નવસારી જિલ્લામાં મિની વાવાઝોડા સાથે ભારે વરસાદે તારાજી સર્જી છે, જેના કારણે 200થી વધુ મકાનો અને વીજળીના થાંભલાઓને ભારે નુકસાન થયું છે. એશિયા કપ ફાઇનલમાં ભારત પાકિસ્તાન. દુબઈમાં એશિયા કપ ટી20 ફાઇનલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ખિતાબી જંગ ખેલાશે. 41 વર્ષના ઇતિહાસમાં આ પ્રથમ વખત છે જ્યારે બંને ટીમો ફાઇનલમાં ટકરાશે.